હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં એકાઉન્ટ સબ્જેક્ટ છે, બરાબર? તો એ એકાઉન્ટ સબ્જેક્ટમાં મિત્રો તમારો વિભાગ બી આપેલો છે. આટલો ડિફિકલ્ટ તો નથી, પણ ડિફિકલ્ટ તો લગાવવો પડશે તો ભાઈ, એક્ઝામ છે ભાઈ, ફાઇનલ એક્ઝામ. આ ટકા તમારા ધોરણ 11માં આવવાના છે. અહીંયા જેટલી ખબર પડશે, અહીંયા જેટલા ટકા આવશે એ તમારું 12માનું બેઝ નક્કી કરવાનું છે. ઓકે, તો ધ્યાન રાખજો. ઓકે, તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હા મિત્રો, તમે જો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો ફટાફટ ફટાફટ તમે આ જે નંબર આપેલો છે એના પર કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને મિત્રો મેળવી લેજો. કે સોલ્યુશન મેળવી જ લેવાનું, કેમ કે આટલા બધા આપણે કલરફુલ પીડીએફ માત્ર તમારા માટે બનાવેલી છે. પહેલાં તો આપણે બ્લેક એન્ડ વ્હાઇટ બનાવતા, આ વખતે કલરફુલ પીડીએફ, તમને આમ વાંચવામાં સરળતા રહે, મજા આવે, બસ એના માટે. ઓકે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો મિત્રો. ભાગ 2 પ્રકરણ 10, સ્થિતિ દર્શક પત્રક કે નિવેદન એટલે શું? તો કે આ પત્રક પાકા સરવૈયા જેવું છે. આ પત્રક પાકા સરવૈયા જેવું છે. તેમાં ડાબી બાજુ દેવા કે જવાબદારીઓની વિગતો અને જમણી બાજુ મિલકતો તથા લેણાની વિગતો દર્શાવાય છે. આ પત્રકમાં પાકા સરવૈયા જેવું છે. તેમાં ડાબી બાજુએ દેવા કે જવાબદારીઓની વિગતો અને જમણી બાજુ મિલકતો તથા લેણાની વિગતો દર્શાવાય છે. ત્યારબાદ બીજા નંબરનું, મૂડીની સરખામણીની રીતમાં કઈ મૂડી સરખામણી કરવામાં આવે છે? તો કે મૂડીની સરખામણી રીતમાં કઈ મૂડીની આપણે સરખામણી કરવામાં આવે છે? તો કે મૂડીની સરખામણીની રીતમાં વર્ષની શરૂની મૂડી અને વર્ષની આખરની મૂડીની સરખામણી કરવામાં આવે. અહીંયા આખરની એટલે મિત્રો અંતની થાય છે, યાદ રાખજો કે કેટલાકને કન્ફ્યુઝન હોય છે. આખરની મૂડી મીન્સ જે સપોઝ આપણો જે મોસ્ટ ઓફલી એકાઉન્ટમાં જે ખાતાઓ છે 31 માર્ચે બંધ થાય છે, તો આ 31 માર્ચની મૂડી આખરની મૂડી છે અને 1 એપ્રિલની મૂડી છે એ શરૂની મૂડી છે હંમેશા. ઓકે, યાદ રાખજો. તો કે મૂડીની સરખામણીની રીતમાં વર્ષની શરૂની મૂડી અને વર્ષની આખરની મૂડી સરખામણી કરવામાં આવે છે.
ત્યારબાદ નફો કે નુકસાન દર્શાવતા પત્રકમાં આખરની મૂડીમાં કઈ વિગતો ઉમેરવામાં આવે અથવા કઈ વિગતો બાદ કરવામાં આવે છે? ઓકે, તો કે નફો કે નુકસાન દર્શાવતા પત્રકમાં આખરની મૂડીમાં કઈ વિગતો ઉમેરવામાં આવે છે અથવા કઈ વિગતો બાદ કરવામાં આવે છે? તો કે નફો કે નુકસાન જે પત્રક દર્શાવવામાં પત્રકમાં આખરની મૂડી ઉપાડ ઉમેરવામાં આવે, વધારેલી લાવેલી મૂડી તથા શરૂની મૂડી બાદ કરવામાં આવે છે ભાઈ. ઓકે, નફો પ્રશ્ન પહેલા સાંભળો ધ્યાનથી કે નફો કે નુકસાન દર્શાવતા પત્રકમાં આખરની મૂડીમાં કઈ વિગતો ઉમેરવામાં આવે છે અથવા કઈ વિગતો બાદ કરવામાં આવે છે? તો જવાબમાં લખવાનું કે નફો કે નુકસાન દર્શાવતા પત્રકમાં આખરની મૂડી, બસ આટલું પ્રશ્નમાંથી કોપી કરવાનું. હવે જવાબ લખવાનો, ઉપાડ ઉમેરવામાં આવે છે અને વધારાની લાવેલી મૂડી તથા શરૂની મૂડી બાદ કરવામાં આવે છે. રાઈટ. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન, એક નોંધી, શું કીધું છે આપણને? એક નોંધી પદ્ધતિ મુજબ કોણ હિસાબો રાખે છે? એક નોંધી પદ્ધતિ મુજબ કોણ હિસાબો રાખે છે? તો કે એક નોંધી પદ્ધતિ મુજબ નાના વેપારીઓ હિસાબો રાખે છે. ઓકે, નાના નાના વેપારીઓ હિસાબો રાખે છે. પાંચમા નંબરનો પ્રશ્ન જોઈ લઈએ, પણ બટ પહેલા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરી દેજો અને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મિત્રો મળી જવાનું છે. તો ફટાફટ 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 કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, કેમ કે વહેલા તે પહેલા. સ્થિતિ દર્શક પત્રક કોના જેવું છે? સ્થિતિ દર્શક પત્રક એ પાકા સરવૈયા જેવું પત્રક છે. રાઈટ મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયો ભાગ 2 પ્રકરણ નંબર 11માં. જોડાયેલા જો આપણી ચેનલ સાથે. ઓકે.